નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે છે સોમવાર અને માર્ચ એન્ડિંગની રજા આજે ખુલશે. આજે રજા ખુલતાની સાથે જ બજારમાં થઈ છે જોરદાર ઉછાળો. સાથે જ આજે બજારના ભાવ કેટલા વધીને જોવા મળી શકે તેની સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, માર્કેટ બંધ હતું ત્યારે રૂ બજારમાં સતત સામાન્ય સુધારા થઈ રહ્યા હતા. જ્યારે પાછલા ચાર દિવસની અંદર રૂ બજારમાં ખાંડીએ સાતસો રૂપિયા જેટલો સુધારો થયો હતો. આ સુધારો જોતા જ આજે કપાસના ભાવમાં હરાજીના કામકાજ ચાલુ થતાં જ પ્રતિમણે વીસથી લઈને ત્રીસ રૂપિયાના સુધારા સાથે હરાજીના કામકાજો ચાલુ થાય તેવી ધારણા છે, કારણ કે રૂ બજારમાં સારો એવો સુધારો થઈ ચૂક્યો હતો. શનિવારની વાત કરીએ તો શનિવારે પણ ખાંડીએ બસો રૂપિયાનો સુધારો હતો. શુક્રવારે સો રૂપિયા તો ગુરુવારે પણ એકસો પચાસ રૂપિયા જેટલો ખાંડીએ સુધારો હતો. આ તમામ સુધારા આજે કપાસ બજારને ટેકો આપી શકે તેવી ધારણા છે. ત્યારે મિત્રો, સૌપ્રથમ તો આપણે અત્યારે હવે વાયદાની વાત કરીએ તો હાલ અત્યારે ગયા સપ્તાહ દરમિયાન એમસીએક્સ વાયદાની અંદર પાંચસો રૂપિયા જેટલો સામાન્ય સુધારો થઈને વાયદો અત્યારે ત્રેપન હજાર પાંચસો રૂપિયાનો હતો. જો કે હાજર બજારમાં અત્યારે રૂ ખાંડીના ભાવ ત્રણસો છપ્પન કિલોમાં ત્રેપન હજાર પાંચસોથી ચોપન હજાર બોલાવા લાગ્યા હતા. જ્યારે કલ્યાણ રૂની અંદર ખાંડીએ બસો પચાસ વધીને આજે છત્રીસ હજાર આઠસો રૂપિયા બોલાતા. સાથે જ વાત કરીએ તો હવે કપાસના ભાવ આજે ખેડૂતોને તેની ક્વોલિટી મુજબ કેવા મળી શકે તેની વાત કરીએ તો હાલ આજે કપાસના ભાવ મોટા ભાગના ખેડૂતોને સારો કપાસ હોય તો ચૌદસો પચાસ પાર ભાવ જશે અને ઊંચામાં પંદરસો પચાસ સુધી ભાવ જવાની શક્યતાઓ હાલ આજે દેખાય છે. ત્યારે હવે આગામી સમયમાં ભાવ પંદરસો થશે કે નહીં, તમામ ખેડૂતોને પંદરસો મળવાની કેટલી શક્યતાઓ છે તેની વાત કરીએ તો હાલ આજે લગભગ યાર્ડની અંદર કપાસના ભાવ પંદરસો કે પંદરસોની નજીક પહોંચી જશે. ત્યારે આગામી સમયમાં ભાવ પંદરસોને પાર જવાની શક્યતાઓ હાલ કપાસના અગ્રણી બ્રોકરો વ્યક્ત કરી રહ્યા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન. ત્યારે હવે ખેડૂતોને કપાસ રાખવામાં ફાયદો કે વેચી નાખવામાં તેની પણ ટૂંકમાં વાત કરીએ તો જે ખેડૂતોને હવે કપાસમાં ભાવ પંદરસો કે પંદરસોથી ઉપર ઓફર થતાં જ તરત નીકળી જવામાં ફાયદો, કારણ કે આ વર્ષે હવે કપાસમાં મોટી તેજીની ધારણા ખૂબ જ ઓછી દેખાય છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.